કોઈ જોહાત્રી એમ કે કે ફલાણાની દેવને બાંધી લઉં. સગડાભાઈ, ઘણા એમ કે ફલાણાની દેવને બાંધી લઉં, તો એને કહેજો કે એકવાર અમારી મેલડીને બાંધીને દેખાડી દે એટલે અમે માની લઈ તું બધાને બાંધી આવી. એ ઘણા એમ કે દુનિયાને દિવારવા માટે મારી પાસે ચોરાસી નું ખાતું છે, તો એને સાચી ઠોકીને કહેજો પંચ્યાસી નું ખાતું મારી મેલડી છે. જા. અને મેલડીને તો અમે વગર ગોળીની રાઇફલ કીધી છે. બાર નંબરનો જોટો ફૂટે તો અવાજ આવે, કોઈ ધોલ મારે તો અવાજ આવે, પણ મેલડી ફૂટે તો અવાજ ન આવે. એનો ખબર ક્યારે પડે કે હામાના ઘરમાં વી વરાના કંધોતરની નનામી બંધાય ને ત્યારે ખબર પડે કે ઓલાની મેલડી ફૂટી ગઈ, ઓલાની મેલડી ફૂટી ગઈ.